અર્પણની પાછળ આપણે શું કરવાનું છે? અહીંયા આપણે બધા બેઠા છીએ, ખરેખર તો ભગવાનના ગુનેગાર છીએ, આમાં જરા કંઈ ખોટું નથી, બેનની હાજરીમાં કહું છું. કારણ કે શ્રીમદ ભાગવતમાં લખ્યું છે કે તમે જે કમાણી કરો છો ને, એ કમાણી અંદરથી તમારી નબળી પરિસ્થિતિ હોય તો પણ, ભૂખ્યા રહીને પણ તમારે ધર્મના રક્ષણ માટે થઈ અને 100એ 5 રૂપિયા ભગવાનને અર્પણ કરવા પડે. અને જેને વેલ સેટ હોય એ લોકોએ 100એ 10 રૂપિયા આપવા પડે. એ આપણા સનાતન ધર્મનો એ સનાતન નિયમ છે. અને રણછોડદાસજી મહારાજ સદગુરુદેવ ભગવાનની સાથે જે યોગીજી મહારાજ હતા એ એવું કહેતા કે જો ભગવાનનું ખાવ ને તો ભગવાનના ચોર ગણાવ, અને કાં તો ડોક્ટરો લઈ જાય ને કાં ઉંદરડા કાતરી જાય. અને કુરાનની અંદર, વિધર્મની અંદર પણ લખેલું છે કે અગર અલ્લાહ બરકત में से अल्लाह का हिस्सा नहीं निकालोगे તો ખુદા કે ચોર કહેલાઓગે. એટલે ભગવાનના ચોર થવું છે આપણે બધાએ?